રિમાન્ડની કસ્ટડી દરમિયાન સિટી પોલીસ સ્ટેશન લોકઅપમાં છે વહેલી સવારે મતલબ દિવસ અગિયારની આસપાસ આ આરોપી કદાચ મને એના ઇન્ટ્રોગેશનમાં એવું લાગે છે કે મેન્ટલી થોડું સાયકોલોજીકલી અપસેટ હશે આવા કારણોસર એમણે જે ઓઢવાની ચાદર છે એમાંથી એક ચીરો ફાડી અને ગળે ગાંઠ મારી અને કોશિશ કરેલી છે પરંતુ હાજરના પીએસઓ પીએસઓની મદદના માણસોની સમય સૂચકતા વાપરતા એને ખબર પડી ગઈ કે આરોપીની કંઈક અંદર કસ્ટડીમાં મુમેન્ટ છે સફાળા જાગી જઈ અને આ પીએસઓએ જોતું તો કઈની કઈ કોશિશ ચાલુ હતી દરમિયાન લોકઅપ ખોલી અને ગળે બાંધેલું જે કાપડનું પટ્ટી છે એને ઝડપથી ખેંચી અને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે સર પોલીસ તો આપણે અહીં શું નોંધે કારણ કે પીઆર પડી છે તો સ્ટેશન ડાયરીમાં કેવી કોઈ નોંધ કરવામાં આવે બિલકુલ જ્યારે આવી ઘટના બને છે કસ્ટડીનો આરોપી છે જ્યુડિશિયલ કસ્ટડી છે બે દિવસના રિમાન્ડ છે તમામ જવાબદારી તકવમલદારની હોય છે આ દરમિયાન નામદાર કોર્ટને રિપોર્ટ કર્યો છે નંબર 2 કે સૌથી પહેલા પોલીસ એક્શન લેતા પહેલા માણસને બચાવવું એ સૌથી પ્રાઇમ અને ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે આ કારણોસર એમને એસએસજી હોસ્પિટલમાં હાલ પણ સારવાર હેઠળ ગુનો દાખલ થશે અધરવાઇઝ જે એટેમ્પુ સુસાઈડ છે એ નામદાર સુપ્રીમ કોર્ટે બંધારણની કલમ એકવીસ હેઠળ કે જ્યારે માણસ આપઘાત કરે છે ચિંતામાં હોય છે દુઃખ સહન કરે છે અને પછી આઈપીસી ત્રણસો નવ મુજબ જે ગુનાઓ દાખલ થતા

નિયમો અનુસાર અમારી આ લોકઅપમાં એક ચાદર હોય છે ઓઢવાની એક ગાદલું હોય છે પીવાનું પાણી હોય છે જનરલી ઘણા કેસોમાં ઉપર હુક હોય છે હૂકમાં લટકી જાય વિંડો હોય તો વિંડાના સળિયામાં કઈ ને કઈ દોરી લટકાવે પટ્ટો લટકાવે પરંતુ આ કેસમાં જે ઓઢવાની ચાદર છે ચાદરનો એક ચીરો પાડી અને એની પટ્ટી બનાવી અને લટકવાના બદલે ગળે ગાંઠ મારી અને બંને હાથથી ખેંચી અને એમની કોશિશ કરેલી એ વાસ્તવિકતા છે પોલીસની સમય સૂચકતાના કારણે કોઈ અઘટી ઘટના બનવા પામેલી નથી બિલકુલ જો બેદરકારી હોત તો કઈક પરિણામ અલગ આવ્યું હોત પણ આ ઈસમ જે છે મારી ડોક્ટર સાથે જે ડિસ્કશન થઈ છે એ મુજબ માણસ થોડો સાયકિક છે અને કદાચ ઘરની ચિંતા હોય અલગ બીજા કારણો બી હોય અને આવા કારણોસર એમણે આ એટેમ્પ કર્યો હોય છે એવું છે ડોક્ટર એવું કે છે પોલીસ થી ઇતિહાસ નોંધ પડી છે બિલકુલ નહીં ના બિલકુલ નહીં જો કોઈ કદાચ દબાણ કરે તો ડોક્ટરની જિમ્મેદારી છે કે પેશન્ટ આવ્યું છે પેશન્ટને શું ઈજા છે શું તકલીફ છે એ મુજબ જ એમની નોટ તૈયાર થશે અને અમારા પાસે જે કંઈ સર્ટિફિકેટ આવશે એઝ પર લો આવશે કદાચ પોલીસે એવું પૂછવું હોય કે સર એમાં કોઈ માર્ક હોય તો લખજો કોઈ ઈજાના નિશાનો હોય અથવા આવો પ્રયત્ન કર્યો હોય તો આપ અમને એવું સર્ટિફિકેટ આપજો એવા પ્રયત્નો ચોક્કસ થયા હોય

માનસિક કે શારીરિક ટોર્ચરિંગ પોલીસ દ્વારા આચરવામાં આવેલું નથી અન્યથા જો કંઈ એવું ટોર્ચરિંગ હોય માનસિક કે શારીરિક તો ચોક્કસ સર્ટિફિકેટ અથવા તો મેડિકલ રિપોર્ટમાં આવશે નંબર બે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ એવરી ચોવીસ કલાકે એવરી ટ્વેન્ટી ફોર આવર્સમાં કોઈ પણ આરોપીનું એક વખત મેડિકલ આવશ્યક છે જેનું મેડિકલ આગલા દિવસે સાંજે એક વખત એમનું મેડિકલ ચેકઅપ ઓલરેડી થઈ ચૂકેલું છે એમાં પણ કોઈ ઈજાના નિશાનો નથી અને કોઈ એવા અને આ તો ડિટેક છે આમાં બીજું વિશેષ કંઈ ટોર્ચ કરવાને સપોઝ કંઈ રિકવર કરવું હોય મુદ્દામાલ છે કોઈ અન્ય ચીજ વસ્તુ છે કોઈ પૂરાવાર રિકવર કરવા હોય તો પોલીસ કદાચ આપણે એવું સમજી શકીએ કે એનું કંઈ પ્રેશર કરે આમાં તો ફિક્સ જ છે છે નામ ઘણા સમયથી નાતો ફરતો છે સરની સૂચના મુજબ આ નાતા ફરતા પકડવા એના ભાગરૂપે અને એમાં મારો પણ સહયોગ છે આ ભાઈ ને પકડવામાં પણ ધોરણસરની કાર્યવાહી પોલીસે ચોક્કસ કરે છે